મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Mahindra Thar જોઈ રહ્યા છો, થાર વેચવાની છે. 4x4 છે, 4x4 Thar વેચી દેવાની છે. 2022નું મોડલ, વન ઓનર ગાડી છે. શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચી દેવાની છે. Mahindra Thar 4x4, four drive Thar છે. ચાચવેલી ગાડી, શોરૂમ કન્ડિશનમાં આખી ગાડી ન્યૂ કન્ડિશન ગાડી છે. ફૂલ જવાબદારી સાથે Mahindra Thar વેચવાની છે. GJ 15, Valsad જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ જોવા મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જો મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે આ Mahindra Thar ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Mahindra Thar તમને પ્રોપર વલસાડમાં જોવા મળી રહેશે. વલસાડ જોવા મળશે, RK કાર્સમાં વલસાડ જોવા મળશે. આ Mahindra Thar 4x4, 2022નું મોડલ, વન ઓનર ગાડી, બ્લેક કલરમાં તમે જોઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી, શોરૂમ કન્ડિશનમાં ગાડી, ન્યૂ કન્ડિશન ગાડી છે. ઓટોમેટિક ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. સાચવેલી ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી 68,000 કિલોમીટર ચલાવેલી છે. જેન્યુન કિલોમીટર જોવા મળી રહેશે. Spare wheel non used spare wheel જોવા મળી રહેશે. તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. 9624વાળા તે આ થાર ગાડીના માલિકના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરીને આ થારની વધુ માહિતી મેળવી શકો છો. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. એકદમ છાછવેલી ગાડી, ટાયર બધા ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે અથવા તો તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. એકદમ બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. ડીઝલ વેરિયન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે Mahindra Thar વેચી દેવાની. 2022નું મોડલ, વન ઓનર ગાડી છે. નંબર 1 કન્ડિશનમાં ગાડી છે. તમારે ગાડી આ Mahindra Thar ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ઉપર લોન કરવાની હોય તો લોન પણ થઈ જશે. તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.